આપ જોઈ રહ્યા છો આઈસીબી ટ્વેન્ટી ફોર ન્યુઝ આજના સમાચાર વડોદરા શહેર પોલીસ વિભાગના ઝોન 3 ના પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી આરોપીઓના મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા શહેરના માંજલપુર પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલા મકરપુરા જીઆઈડીસી ઉમાકાંત હોલ ખાતે ઝોન 3 ના પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી આરોપીઓના મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું આ સેમિનારમાં મેન્ટર પ્રોજેક્ટના મિલકત સંબંધી આરોપીઓને જીવનમાં ખોટા કામ છોડી અને પરિવાર માટે સારા કામ કરે તે માટે મેન્ટ અને તેમના માર્ગદર્શન હેઠળ ઝોન ત્રણ લેવલ માં પાંચ પોલીસ સ્ટેશનમાં ચોરી ના ગુના માં આરોપીઓ છે તેમને એક એક મેન્ટર આપવામાં આવેલ છે અને તમામ ને તેઓ તેમના જીવનમાં ચોરી જેવા ગુનાઓને છોડીને જીવનમાં સારા કર્મ કરે અને જીવનમાં પોતાના પરિવાર માટે કંઈક સારું કામ કરે અને વિકાસ કરે તે માટે અમે સ્વામિનારાયણ સંપ્રદાયના વિવેક સ્વામી અને વેદાંત સ્વામીને આમંત્રણ આપ્યું હતું અને તેમણે તેઓને તેમના જીવનમાં સારા કામો કરવા માટે આગળ વધવા માટે સારું વ્યક્તવ્ય આપ્યું હતું આપણા ગુજરાત રાજ્યના ડીજી એન્ડ આઈજી સાહેબની એક નવી પહેલ છે પ્રોજેક્ટ મેન્ટર તે અનુસંધાને બરોડા સિટીના કમિશનર સાહેબ શ્રીના અનુસંધાન આગેવાની હેઠળ અને તેમના માર્ગદર્શન હેઠળ અમે ઝોન થ્રી લેવલમાં પાંચ પોલીસ સ્ટેશનમાં જેટલા પણ ગુનામાં સંકળાયેલા ચોરીના ગુનામાં સંકળાયેલા આરોપીઓ છે તેમને એક એક મેન્ટર આપવામાં આવેલ છે અને તે તમામને તેઓ તેમના જીવનમાં આગળ ચોરીના બનાવો છોડીને જીવનમાં સારા કર્મો કરે અને જીવનમાં પોતાના પરિવારજનો માટે કંઈક સારું કામ કરે અને વિકાસ કરે તે માટે અમે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીજી વિવેક સ્વામી અને વેદાંત સ્વામીજીને આમંત્રણ આપ્યું હતું અને તેમણે તેઓ લોકોના જીવનમાં સારા કામ કરવા માટે અને આગળ વધવા માટે ખૂબ જ સારું લેક્ચર આપ્યું છે જે બાબતે આજનો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો